ગઈકાલથી એક સમાચાર ખૂબ ચર્ચામાં રહ્યા છે, એ છે જિગીષા પટેલનું આપમાં જોડાવું. આજે આપની મહાપંચાયત યોજાઈ અને તેની પહેલા આમ આદમી પાર્ટીના સંયોજક કેજરીવાલને મળ્યા બાદ તેનું આપમાંથી ખેસ ધારણ કરવું આ ખૂબ ચર્ચાનો વિષય બન્યો. પણ આ બધાની વચ્ચે સૌથી મહત્વનો સવાલ એ થઈ રહ્યો છે કે શું gondal સામેની લડાઈમાં તેમના સાથીદાર ભાજપના અલ્પેશ કથિરિયા સહિતના જે નેતાઓ છે હવે જિગીષા પટેલનો સાથ આપશે કે કેમ? નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ગોંડલના જાણીતા સામાજિક કાર્યકર જિગીષા પટેલે ગઈકાલે રાત્રે આમ આદમી પાર્ટીનું ખેસ ધારણ કર્યા બાદ આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે પોતાનો પ્રથમ જાહેર કાર્યક્રમ યોજ્યો હતો. નાગરિક હિતરક્ષક સમિતિ દ્વારા આયોજિત આ રેલીમાં જોડાઈને તેમણે સ્પષ્ટ સંકેત આપ્યા હતા અને ખાસ કરીને જ્યારે તે ગોંડલમાં જ્યાં રેલીનું આયોજન કરાયું, પગપાળા રેલી યોજાઈ, ત્યારે જય સરદારના તેમણે નારા લગાવ્યા હતા. હાલ તો તે આમ આદમી પાર્ટીનું એક મજબૂત કહેવાય કે પાસું બની ગયા છે, ત્યારે પાર્ટી સાથે પહેલાથી જ ગોપાલ ઇટાલિયા જેવા મજબૂત વોટ બેંક ધરાવતા પાટીદાર નેતા હતા, ત્યારે હવે પાટીદાર સમાજના અગ્રણી જિગીષા પટેલ આપમાં જોડાયા છે. એટલે ક્યાંક એવી ચર્ચાઓ થઈ રહી છે કે પાટીદારના જે વોટો છે તે ગોંડલમાં હવે મજબૂતાઈથી લડશે, ત્યારે અન્ય પક્ષો છે તેને આ એક કહેવાય છે કે ચેલેન્જ સમાન સાબિત થશે તેવી વાતોએ જોર પકડ્યું છે. ખાસ કરીને આપણે જોઈએ કે જિગીષા પટેલની જે સૌરાષ્ટ્રના પાટીદાર અગ્રણી તરીકે તેમની એક છાપ હતી. જિગીષા પટેલ છે પાટીદાર સમાજના કુર્મી સેનાના મહિલા અધ્યક્ષ પણ છે અને પાટીદાર સમાજના મત કબજે કરવા માટે આપે માસ્ટર સ્ટ્રોક માર્યો હોય તેમ આ જિગીષા પટેલ આપમાં જોડાણા ત્યારથી ચર્ચા ઊભી થઈ છે. પરંતુ સવાલ એ છે કે ગોંડલમાં જ્યારે અલ્પેશ કથિરિયા સાથે મળીને ganesh gondal સામે શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, ત્યારે જે ચર્ચાઓ થઈ રહી હતી, આ બધાની વચ્ચે જ્યારે આમ આદમી પાર્ટીમાં હવે જિગીષા પટેલ જોડાયા છે ત્યારે સવાલ એ થશે કે હવે અલ્પેશ કથિરિયા તેમનો સાથ આપશે કે કેમ? આ બધી જ ચર્ચાઓ વિગતે કરવી છે. તે પહેલા જિગીષા પટેલ છે આમ આદમી પાર્ટીમાં જોડાયા બાદ તે શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ છે, ત્યારે સરદાર સાહેબના વિચારોને આધીન કે અન્યાયની સામે લડો, ઘરની વાત ઘરમાં રાખો, સિંહનું કાળજું રાખો, આ વિચારધારા સાથે કહેવાય ને એનાથી પ્રેરિત થઈને હું આજે મારી રાજકીય ઇનિંગની શરૂઆત કરવા જઈ રહી છું. સાથે સાથે આપ સૌનો સવાલ હશે કે આમ આદમી પાર્ટી કેમ? તો માનનીય અરવિંદ કેજરીવાલજી એની જે વિચારધારા છે એ પણ એક કહેવાય ને કે મારી જેમ ક્રાંતિકારી વિચારધારા છે. એ જનતા માટે કંઈક કરવા માગે છે અને તમે એના પરિણામો અલગ અલગ રાજ્યોમાં જોયેલા પણ છે. આજે ગુજરાતની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે ખેડૂતોની વ્યથા હોય, યુવાનોની વ્યથા હોય કે બહેનો દીકરીઓની વ્યથા હોય, વિપક્ષની એક મજબૂત ભૂમિકામાં અત્યારે આમ આદમી પાર્ટી સક્રિય છે અને એટલા માટે એની જે કાર્યશૈલી છે એનાથી પ્રભાવિત થઈ અને મેં આમ આદમી પાર્ટીમાં મારું રાજકીય કરિયર શરૂ કર્યું છે અને પાર્ટી જે પ્રમાણે મારી ઉપર ભરોસો એને રાખ્યો છે એ પ્રમાણે પાર્ટીનો પણ ખૂબ ખૂબ આભાર. ભવિષ્યમાં પણ જે કાંઈ પણ જવાબદારીઓ આપશે એ હું બહુ સારી રીતે મહેનતથી નિભાવીશ અને એનું પરિણામ પણ અલગ આવશે. સાથે સાથે તમને બધાને પણ કહેવા માંગુ છું, ખાસ કરીને ભાજપમાં જે કાર્યકર્તાઓ છે એમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે વર્ગ વિગ્રહ ચાલી રહ્યો છે અને કહેવાય ને કે અમુક ઘણા એવા નેતાઓ છે કે જે વંડી ઉપર બેહીને બે બાજુના દ્રશ્યો જોઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીમાં સારું થશે કે આમ આદમી પાર્ટીમાં સારું થશે, જેમાં સારું થશે ને એમાં ઠેકડો મારી જશું. તો આ એ સમય નથી. તમે જે સમય બગાડ્યો છે તમારો, એ બગાડવાની બદલે, વંડી ઉપર બેસવાની બદલે એક કહેવાય ને કે એક પથ સિલેક્ટ કરો, એક રસ્તો સિલેક્ટ કરો અને જોડાઈ જાઓ. કારણ કે ભારતીય જનતા પાર્ટીએ તમને લોકોને શું આપ્યું છે અને તમારી શું કદર કરી છે એ તમને બધાને ખબર છે. બીજું કે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે, જુસ્સો ખૂબ જ છે એનામાં કાર્ય કરવાનો, પરંતુ ગુજરાતના મોવડી મંડળમાંથી એને કોઈ સપોર્ટ નથી એવા મને ઘણા બધા સમાચાર મળ્યા છે. તો હું એવા લોકોને પણ કહેવા માંગુ છું કે જેને પણ જે પણ પાર્ટીમાં હોય અને જેને ખરા અર્થમાં જનતા માટે કામ કરવું છે, ખરા અર્થમાં જનતાના હક માટે લડવું છે, એ તમામ લોકો આમ આદમી પાર્ટીમાં આવકાર્ય છે. આજે ખેડૂત માટેની એક સભા છે પાળિયાદની અંદર, ત્યાં ગોંડલની અંદરથી બસો ભરાઈને ખેડૂતો નીકળી રહ્યા છે, આમ આદમી પાર્ટીના સપોર્ટમાં જઈ રહ્યા છે. ભગવત માનજી અને અરવિંદ કેજરીવાલજી બંને ત્યાં સભાની અંદર હાજર છે. એટલે તમામ ખેડૂત મિત્રોને પણ હું કહેવા માંગુ છું કે આજે તમારા હક માટે બહારથી પણ કોઈ લડવા આવી રહ્યું છે તો તમારે એને સપોર્ટ કરવો જોઈએ ને ત્યાં પહોંચી જવું જોઈએ.
બેન, 2027ની વિધાનસભાની ચૂંટણીમાં પક્ષ તમને ટિકિટ આપશે તો ગોંડલથી ચૂંટણી લડશો?
100% પક્ષ મારી ઉપર વિશ્વાસ રાખી અને જો મને અહીંયાથી લડવાનો મોકો આપશે તો હું 100% લડીશ અને જીતીશ પણ ખરા.
આવનારી મહાનગરપાલિકા તેમજ ગોંડલની નગરપાલિકા, તાલુકા અને જિલ્લા પંચાયત, તે બાબતે પક્ષ તમને ગોંડલની જવાબદારી આવશે તો તેમાં તમારું આગળનું આયોજન શું છે?
જો પક્ષ મને એ બાબતેની જવાબદારી આપશે તો હું ગોંડલની જનતાના જે સામાન્ય પ્રશ્નો છે કે સામાન્ય પ્રશ્નોનો પણ જે નિકાલ નથી આવી રહ્યો, ઘણા બધા પ્રશ્નો એવા છે, જીબીના ઘણા બધા પ્રશ્નો છે, રોડ રસ્તાના પ્રશ્નો છે. ગોંડલને અત્યારે કહેવાય ને કે ગોંડલની અંદર પ્રવેશવાના જે રસ્તાઓ છે એને પણ અત્યારે બ્લોક કરીને રાખેલા છે. મેં આજે ગોંડલની અંદર હું કહેવાય ને કે કાલ રાતની અહીંયા ગોંડલની અંદર છું અને ગોંડલની પરિસ્થિતિ મેં જોઈ છે એ પ્રમાણે ગોંડલની જે સ્થિતિ છે, ગટરોની સ્થિતિ છે, નદીઓની સ્થિતિ છે, જે કહેવાય ને કે ગંદકી છે, એ તમામ વસ્તુને સમાધાન મળે. અને ખાસ કરીને પહેલા તો ગોંડલની જનતાને હું એટલું કહેવા માંગુ છું કે પહેલા તો તમારે ડરમાંથી મુક્તિ મેળવવાની જરૂર છે. તમે માનસિક રીતે સ્વસ્થ હશો ને ત્યારે તમે આ બધી સુવિધાઓ ભોગવી શકશો અને આ બધી સુવિધાઓ તમે ભોગવી શકો એના માટેના અમારા તમામ પ્રયત્નો છે.
બેન, તમને લાગે છે ગોંડલની જનતા ડરમાં હોય છે, માનસિક રીતે પીડાય?
100% ભાઈ, 100%.
કેવી રીતે તમને એવું લાગે છે?
કારણ કે પહેલી વાર જ્યારે હું ગોંડલ આવી હતી ને ત્યારે મને 15 જણા મળવા આવ્યા હતા. બીજી વાર અમે રેલી લઈને આવ્યા ને ત્યારે 150 જણા હતા. ત્રીજી વાર જ્યારે અમે સરદાર સન્માન યાત્રા લઈને આવ્યા ને ત્યારે 15-20 ઠેકાણે કહેવાય ને કે અમારા સન્માનના કાર્યક્રમો ગોઠવાણા હતા ને હજારો લોકો જોડાણા હતા.
બેન, આજે તમારા સમર્થનમાં શું કોણ છે અને કેવી રીતે છે?
આજે સરદાર સાહેબની સાથે, સરદાર સાહેબના વિચારો સાથે જોડાયેલા તમામ લોકો મારી સાથે છે. આજે કહેવાય ને કે એક નવી શરૂઆત કરવા જઈ રહી છું ત્યારે, અને સવારનો સમય છે, સાથે સાથે ખેડૂતોની વેદના પણ છે, ખેડૂતોને પણ નીકળવાનું છે, એટલા માટે થઈને બધા અહીંયા ન પહોંચી શક્યા હોય, પણ માનસિક રીતે, શારીરિક રીતે અને આર્થિક રીતે પણ લોકો અમારી સાથે જોડાયેલા છે.
બેન, તમારા સાથી મિત્રો ભાજપમાં છે, જ્યારે તમે આપ પસંદ શા માટે કરેલ?
આમ આદમી પાર્ટી અત્યારે ગુજરાતની જે પરિસ્થિતિ છે એમાં કહેવાય ને કે જે મજબૂતાઈથી જે વિપક્ષની ભૂમિકા એને નિભાવવી જોઈએ એ સંપૂર્ણપણે નિભાવે છે. આજે કોઈ પણ ગુજરાતની અંદર કોઈ પણ પ્રશ્ન હોય, તમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ત્યાં જોયા હશે, લડતા જોયા હશે, અધિકારીઓ સાથે લડતા જોયા હશે, જનતાના હિત માટે લડતા જોયા હશે. અને જ્યારે ખેડૂતોની વેદના હોય, ખેડૂતો એટલે કે જે તડકો, વરસાદ, ઠંડી બધું જ સહન કરીને એના ખેતરમાં 24 કલાક આપી અને પાક ઉત્પન્ન કરે છે, અનાજ ઉત્પન્ન કરે છે, અને ખેડૂતો જે મહેનત કરે છે ને એના લીધે મારા ને તમારા બાળકોના પેટ સુધી અનાજ પહોંચે છે. અને આ ખેડૂતોની વ્યથા અત્યારે તમે જુઓ, આ ખેડૂતોની વ્યથા એવી છે કે સરકાર એને સમજતી નથી. સરકાર એના પોતાના જે નીતિ અપનાવે છે, જે કહેવાય ને કે લોલીપોપ આપવાની નીતિ અપનાવે છે, કડદાવાળી જે પ્રથા છે, એ તમામ વસ્તુથી કંટાળી અને આજે ખેડૂતો પોતાના કાંડાના જોરે બહાર નીકળ્યા છે. ખેડૂતોને પણ ખબર પડી ગઈ છે કે આપણા માટે લડવા વાળું કોઈ નથી, ત્યારે આમ આદમી પાર્ટી ખેડૂતોની વહારે આવી છે. ત્યારે હું આમ આદમી પાર્ટીના વિચારોને પ્રભાવિત થઈ અને આમ આદમી પાર્ટી સાથે જોડાઈ છું.
તમારા સમર્થકો અને વિરોધીઓને શું કહેશો?
મારા સમર્થકોને હું એટલું જ કહીશ કે અત્યારે હું જ્યાં સુધી પહોંચી છું એના માટે મારી એકની મહેનત નહીં, મારા સમર્થકો જે હતા એ મને જે ચાહે એને ફોન કર્યો છે, ચાહે એને મને માનસિક સપોર્ટ કર્યો છે, ચાહે શારીરિક સપોર્ટ કર્યો છે, ભેગા ઉભા રહ્યા છે, તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. તમારા થકી હું અહીંયા છું. અને વિરોધીઓને પણ કહેવા માંગુ છું કે થોડા સમય પહેલા મને જે લેટર આવ્યો હતો રાજુભાઈ સખિયાની ઓફિસે કે ભાઈ 18 વર્ણના લોકોને સાથે રાખીને એક સભાનું આયોજન કરવામાં આવવાનું છે અને સ્ટેજ ઉપર જિગીસાબેનનો ચોટલો પકડીને એને લઈ જવામાં આવશે, એવી રીતનો એક લેટર આવ્યો હતો, ધમકી ભર્યો. તો એવા વિરોધીઓને હું કહેવા માંગુ છું કે આજે ગોંડલની અંદર મેં પગપાળા યાત્રા એટલા માટે જ રાખી હતી કે તમારા લોકોની મનની મનમાં ન રહી જાય.
gondal સહિત રાજ્યના રાજકારણમાં ગરમાવો લાવ્યો છે કે તેમણે આમ આદમી પાર્ટીમાં જોડાયા, ત્યારે હવે સૌથી પહેલા બધાની નજર રહેશે અલ્પેશ કથિરિયા પર અને જે પાટીદાર નેતાઓ છે જે ભાજપમાં છે ને જિગીષા પટેલ સાથે સંકળાયેલા હતા ગોંડલની લડાઈમાં. હવે સવાલ એ છે કે શું ગોંડલની લડાઈમાં આ બધા જ એક સાથે લડત આપશે કે પછી તેઓ પણ ભવિષ્યમાં તેનો સાથ આપી આપમાં જોડાશે? જો અલ્પેશ કથિરિયા અને જિગીષા પટેલ અલગ વિચારધારા સાથેની પાર્ટીમાં કામ કરશે તો બની શકે છે કે જે સ્થાનિક ચૂંટણીઓ છે અને 2027ની વિધાનસભાની ચૂંટણીમાં મોટું ભંગાણ સર્જાય.
પાટીદારોના જે વોટ છે તેનું વિભાજન પણ થઈ શકે અને જો બંને એક જ પાર્ટીમાં રહી કામ કરશે તો ગોંડલમાં પાટીદારોનું પ્રભુત્વ વધી શકે છે અને તે વર્ષોથી સત્તામાં બેસેલાઓ છે તેના માટે ક્યાંક મુશ્કેલી રૂપ સાબિત પણ થઈ શકે છે. જે પ્રમાણે હાલ ચર્ચાએ જોર પકડ્યું છે કે જિગીષા પટેલ છે તેની સાથે અલ્પેશ કથેરિયા છે તે તેનો સાથ આપશે કે કેમ? તમને શું લાગી રહ્યું છે? અલ્પેશ કથેરિયા તેમનો સાથ આપશે કારણ કે તે ભાજપમાંથી આવે છે અને જિગીષા પટેલ હવે આમ આદમી પાર્ટીમાંથી, એટલે બંનેની વિચારધારા અલગ અલગ પાર્ટીઓની છે. બંને પાટીદારો માટે એક જગ્યાએ કામ કરી શકશે કે કેમ, અને જો કરશે તો અન્ય લોકો માટે કેટલી મુશ્કેલી તે ઊભી કરશે તે મહત્વનું રહેશે. તમને શું લાગી રહ્યું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.